જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આજે ઘઉં અત્યારે 11:30 હાંકી છે, હજી 11:30 થયા છે અને જે આ નદીમાં નદીમાં હાલી જાય છે. આપણે મોર વામ કરીને હેલા જ આવી. અત્યારે લગી હતી એટલે એક શમશાન છે ને, એ ખડ સારું હતું એટલે બધા અહીંયા અત્યારે લગી બેઠા હતા નિરાંતે. અને આપણી બધાની બે ત્રણ જણાને ગૌ વાળે ને આ નદી નદી હાલ્યા જ આવી. નદીએ ક્યાંક હમણાં આગળ જઈને આમ ચડાવી દેવી ને પડી રે. ખડ સારું ખાઈ ગઈ છે તો હવે શું પડશે, તો ટાઈમ તો કાઢવો ને, રખડી જ રહી છે પણ ટાઈમ તો કાઢવો ને ક્યાંક. એટલે જો મોર હાલવું પડે આપણે, નકર તો વાહે હાલ્યા જાય તો વાંધો નહીં. એક વાહેથી તગડે. મિત્રો, અહીંથી ઠેઠ 1 કિલોમીટર આમાં જવાનું છે. બહુ જંગલ જંગલ હું ઓલા આપણે મેલડીમાં પાસે ખાડો ભર્યો છે ને નાનો અમથો, પાણી પાવા ત્યાં જવાનું છે ઠેઠ. ત્યાં ઠેઠ અહીં ગામ અહીંયા જ છે, હવેડો પાંચ છે, ત્યાં પાણી પાણી પડ્યું રહે ને એટલે ગામમાંથી પાછું જવું ક્યાં? ઘરે ઘરે જ જવાનું થાય, ક્યાં જવાનું થાય? ક્યાંય નહીં. આ બધું જો હાલતા હાલ આવે, હાલશે નહીં એ કંઈ. મિત્રો, આ આડો પાળો કહેવાય, આ ઊભી ગયું અને અહીંથી ઉતરે આડો પાળો હેઠો ઓલી સાઈડ આમ ઠેઠ ત્યાં પાણી હે, બાવળ દેખાય ત્યાં વલ્લો વલ્લો એટલે અહીંયા ઠેઠ ત્યાં પાણી છે, ઠેઠ ત્યાં લઈને જવાનું સાચી સાચી. અને ઓલા બધા જો થોડાક વાહે છે ને થોડાક સા મૂકે છે ને એવું કરે છે, એક અહીંથી તગડે છે. આપણે અહીં પાળે ઊભા રહીએ. આ બધું જો હાલત્યું નથી, જો હાલ આવે છે બધું હાલતા. હવે આ નદીમાં ઉતરી. અહીંયા એક તળાવ છે, આ પુલ બનાવ્યું એટલે ઓલી સાઈડ તળાવ છે, તળાવનું પાણી ભેગું થાય. આ પાછી નદી છે, એ નદી અને નદી હાલી જાય. અત્યારે બધું ખાલી છે, પૂરું આવું સુકાઈ ગયું બધું ગાવું. આ ખારામાં ટાઈમ કાપવાનો છે, બીજું કાંઈ છે નહીં. ટાઈમ કપાઈ જાય એટલે ઘણું ઘણું એની રીતે હાલી જાય. આ આટલી ગાવો મારી છે ને, એને ટેવ પડી ગઈ છે ક્યાં પાણી છે ને ક્યાં જવાનું છે ખાવાનું. આ બાવળું બાવળું મોઢા માર્યા રાખે અમારી ગાવું. ઓલા મેહુલભાઈને ગાવું આવી છે ને, એને ગાવું હાલતી નથી, આમ કરવી છે તોય નથી હાલતી. તગડે ન હાલે ને આમ કરી ન હાલે. અમારે ગાવું જાય ને ત્યારે જાય એને ગાવું. જોઈ લો મિત્રો, આમ જુઓ બધી ગાવું પાણી ઉતરી ગઈ.
આ એક ખાડો ભર્યો આખા ખારામાં, આખા ખારામાં. અને ઓલી સાઈડ એક તળાવ ભર્યું છે. બસ ગામમાં બે જ ભર્યું, બે વસ્તુ જ ભરી. આ એક ખાડો આવડો અને ઓલી સાઈડ ગામની ઓલી બાજુ એક તળાવ, થોડુંક થોડુંક એટલું જ ભર્યું છે ખાડો જેટલું. અને આ મેન મંદિર છે મેલડીમાંનું. ઓલા પણ વાવ છે, આ વાવ છે, વાવ વાળા મેલડીમાં. જય માં મેલડી. કોમેન્ટમાં લખી નાખજો. અને કહું જો પાણી પીને ઢેઢિયો આમ વહી જાય, હાલતી થઈ જાય તો સારું, તગડવી ન પડે તો. અને તગડવી જ પડશે, હજી તો હાલી જ આવે લાંબી લાંબી. જોઈ કેટલી ગાવું છે, નકરી ગાવું જ ગાવું દેખાય. ઓલા ખાડામાં ગઈ પીવા, આમાં મજા આવે તો. આમ પાછું જો એટલે આમ ડોળી નાખ્યો ખાડો. આ ગાવું ઊભી ને એટલા લગી હાવ ડોળાઈ ગયો. અને ઓલા બે જણા વાહે ચા પીવે છે. ક્યાં નહીં ક્યાં તળાવની પાળાની ઓલી સાઈડ તળાવ બતાવીને પેલા ત્યાં એક ગાડરવાળો જો આવે પાણી પાવા ગાની વાહે. અહીંયા બધા પાવું પડે. અહીં પી લે સારું છે, નકર ક્યાંય હવેડા સિવાય પાણી ન પીવાય. અત્યારે તરે છે એવી લાગે, તડકા પડે છે ને એટલે. ગાડર ગામમાં એક ગાડરવાળો હે, આ એ મારા બાપુને એના હે, બસ કોઈને ગાડર જ નથી. આ બીજી ગાઉ વાળો અને આ એ પેલી ગાઉ વાળો, આ બે આવ્યા આવે ચા પી પાણી પીને. વાહેલા ઢોર હાકી, વાહેલા તો એના હાકીને આવ્યા હે, વાવે બેઠા હે, ટાઢો પવન ખાય. જવો ઓલા ભાઈ વેપારી, વેપારી લાગે. જો એટલે આ ચોથા માણસ આવ્યા ગાઉ લઈ, હાલ્યું જ આવે અહીંયા મેળો કર્યો. જોઈ જાઓ. કેટલી ગાવું છે ના ભાઈ, જો એક ગાઉ લઈને આમથી આમ ફેરા ફેરી કરે છે. મથાની એન્ટ્રી થઈ છે હવે. આ પાંચમો ગોવાળ લે આ ખાડે આવ્યો. એટલે આ પાડી ન જાય, ખાડામાં ન બેહે ગોપા. ઓય આ વેપારી, તું વેપારી જેવો લાગે છો ગોપા એકદમ. ભાઈ લાયકે જાશો.
કોને કીધું?